તો આજે અક્ષય તૃતીયાની સાથે સાથે પરશુરામ જયંતિ પણ છે અને પરશુરામ જયંતિના ભાગરૂપે અલગ અલગ જગ્યાએ ભવ્યાતિ ભવ્ય ઉજવણી પરશુરામ જયંતિની કરવામાં આવી રહી છે. ત્યારે સુરતમાં પણ ભગવાન પરશુરામ જયંતિની ઉજવણી કરવામાં આવી. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા યાત્રા કાઢવામાં આવી છે અને ઉજવણી કરવામાં આવી છે.
બાપાની બધાને શુભકામના, દેશ મસ્ત ચાલે એવી શુભકામના.
ભગવાન પરશુરામના આશીર્વાદ દેશના દરેક લોકોને મળી રહે અને દેશમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ થાય એવી પ્રાર્થના.
નીતિનભાઈ બી અહીંયા દેખાઈ રહ્યા છે. નીતિનભાઈ, તમે શું કહેશો?
આજનો દિવસ ખૂબ જ મહત્વનો છે, અક્ષય તૃતીયા, એટલે બધા જ એવું કહેવાય કે શુભ મુહૂર્ત સારા જ થઈ જાય આજે, કારણ કે ભગવાન પરશુરામજીને આજે જન્મજયંતિ છે. ભગવાન પરશુરામજી ચિરંજીવ છે. એમને પ્રાર્થના કરીએ કે દેશ અને દુનિયા સુખી અને સમૃદ્ધ થાય એવા આશીર્વાદ આપે.
પરશુરામ જયંતિ છે. મારા તમામ સુરતી પરિવારોને શુભકામના પાઠવું છું. આજે અક્ષય તૃતીયા મુહૂર્ત છે, એટલે આજનો દિવસ ખૂબ પવિત્ર છે. આ પવિત્ર દિને હું અહીં વિવિધ બ્રાહ્મણ સમાજ દ્વારા શોભાયાત્રા નીકળી છે અને પ્રસ્થાન કરવા આવ્યો હતો અને હું ભાગ્યશાળી છું કે પ્રસ્થાન કરવા મને આજે મોકો મળ્યો છે. તમામ સુરતીઓને પરશુરામ જયંતિની શુભકામના પાઠવું છું.